Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો? અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે મારા નવા નવા બ્લોગ જોવા માટે Rajdeep barot બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને જુઓ મારા નવા નવા બ્લોગ.
અરે પપ્પા, આમ કેમ ચાલો છો?
બોલ.
આ શું
વાગ્યું છે મને.
વાગ્યું એટલે કઈ રીતના પણ આમ?
આમ અંગૂઠો દેખ, જે બ્લેક બ્લેક થઈ ગયો છે ને.
હા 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 હા, આ ક્યારે થયું?
કાલે સાંજે.
અરે યાર, હું ટ્યુશન ગયો તો ત્યારે કદાચ. અરે રે પપ્પા,
બહુ પેન થાય અને આજે
આજે શો છે પાછો, મેં અંદર બુકમાં જોયું. અરે યાર, અરે મમ્મી જો તો આ કઈ રીતનું કેટલું યાર આમને ક્યારે થયું આ?
સોજો આવી ગયો, જો સૂજન થઈ ગયું છે. શું?
કાલે ટ્યુશન ગયો તો ત્યારે હું. ઓ મમ્મી, પપ્પા માટે ચા નાસ્તો લાવ. હમ
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે નીકળ્યા છે શોમાં. મને અત્યારે વાગેલું છે તે છતાંય હું શોમાં જાઉં છું. તમને ખબર છે કે શો એકવાર લેવાઈ જાય એટલે શોમાં જવું પડે. એટલે અત્યારે હું જઈ રહ્યો છું સતલાસણા શોમાં. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આજના પ્રોગ્રામના વીડિયો તમને આ વ્લોગમાં જોવા મળશે. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં. અત્યારે અમે નીકળ્યા છીએ પ્રોગ્રામમાં, ઓન the way છીએ અને અત્યારે હોલ્ટ કરવા ઊભા રહ્યા છે, કારણ કે હમ
બધી વાત જવા દો, તમારા પગમાં કેવું છે એ બોલો પહેલા.
પગમાં આરામ છે.
આરામ છે?
ફ્રેન્ડ્સ, ગોળી લીધા પછી અત્યારે આરામ છે અને અત્યારે જમવા માટે અમે હોલ્ટ કર્યો છે. દેવે અને રજનીએ બંને જમી લીધું છે, મારે જમવાનું બાકી છે, પણ હું જો જમવા હોલ્ટ કરું તો પ્રોગ્રામમાં લેટ થઈ જવાય, એટલા માટે હું ગાડીમાં જ પાર્સલ મંગાવી લઉં છું અને ઓન the way ચાલુ ગાડીએ હું જમીશ, કારણ કે પ્રોગ્રામનો ટાઈમિંગ સાચવવો એ જરૂરી છે. જમવાનું ના જમીએ તો ચાલે, પરંતુ કોઈ પણ વ્યક્તિનો પ્રસંગ બગડે એવો હું ઈચ્છતો નથી. એટલે વર્ષોથી મારી આ ટેવ છે કે હું કોઈ પણ જગ્યાએ પ્રોગ્રામમાં જાઉં તો ટાઈમનો પાક્કો છું, અને ટાઈમનો પાક્કો છું એટલે જ તમે લોકો આટલો મને પ્રેમ કરો છો.
સો ફ્રેન્ડ્સ, મામા પાર્સલ લઈને આવી ગયા છે.
થઈ ગયું.
ત્યારે તમે જોઈ શકો છો, મામા પાર્સલ લઈને આવી ગયા.
ઓકે, સો ફ્રેન્ડ, જો પાર્સલ આવી ગયું છે ને હું અત્યારે ગાડીમાં જ જમીશ, કારણ કે પ્રોગ્રામનો ટાઈમિંગ સાચવો.
ચલો ફટોફટ બેસી જાઓ પપ્પા, લેટ થાય છે.
ફટાફટ ચલો.
ફટોફટ. સ્પાઈસી કરાયો ને?
એકદમ સ્પાઈસી
આવી ગયું ટનાટન, જોઈ લો.
હે ને? ઓકે.
અને ફૂલ સ્પીડમાં કરાયો પાછો,
હા ફ્રેન્ડ્સ,
ઓહો,
કેમ કે ટાઈમનો.
આ
યસ.
પપ્પા ફ્રેન્ડ્સ એકદમ
ફ્રેન્ડ્સ, પુલાવ મંગાવી લીધો છે અને પુલાવ હું ખાઈ લઈશ અને ફટાફટ અમે પહોંચશું શોમાં.
પપ્પા જમવાનું જમતા નથી, કારણ કે એમને ટાઈમનું પરફેક્ટ એમને એવું હોય છે કે ભાઈ હું શોમાં પરફેક્ટ ટાઈમ પર પહોંચું. જો ફ્રેન્ડ્સ, પપ્પાએ ચાલુ ગાડીમાં પુલાવ ખાવાનું સ્ટાર્ટ કરી દીધું છે. કેવો છે પપ્પા પુલાવ, કેવો છે?
ઠીક છે,
ઠીક છે,
ચાલુ ગાડી જેવો એનું કારણ કે આપણે ઉતાવળમાં બનાવડાવીએ એટલે એટલે સારો હોય છે.
ચાલુ ગાડી જેવો. હા હા બરાબર. મામા સ્પાઈસી નતો કરાવડાયો?
સ્પાઈસી જ કીધું મેં,
સ્પાઈસી કીધું.
પણ એણે કીધું જેવો આવતો
પણ આપણે આપણે હા આપણે એને પહેલાં જ કીધું કે જો એક તો
હા
તાત્કાલિક તમે કરાવો
જે રીતનું તમે માંગી રહ્યા છો ને એ રીતનું ટાઈમ જોઈએ મારી પાસે. હવે
હમ
બિલકુલ.
મેં એને બનાવતા બનાવતા ચાર વાર એને કીધું, ભાઈ જલ્દી આપો ને, જલ્દી આપો ને, એટલે એને જલ્દી આપ્યો.
હા હા હમ સાચી વાત છે,
જલ્દી જેવું કરીને આપો.
બરાબર.
એટલે જલ્દી જ એવું કામ છે.
રોમ તારી વાડીમાં કોના દેવીવા, રોમ તારી વાડીમાં કોના દેવીવા, એ કુતના કુંવર બનાવીવા, કુતના કુંવર બનાવીવા, ઇતના કુંવર બનાવીવા, બળવંત સિંહ ઉજાગરા, રોમ તારી વાડીમાં કોના દેવીવા. અરે રોમ તારી વાડીમાં કોના દેવીવા, રોમ તારી વાડીમાં કોના દેવીવા. જય કે બાપો બાપો. અરે હું તમને પૂછું મારા વીરા રે વીરેન્દ્રસિંહ, હું તમને પૂછું મારા વીરા સો ફ્રેન્ડ્સ, શો પતાવીને ઘરે આવી ગયો છું ને અત્યારે જાગ્યો છું. ફ્રેન્ડ્સ, તમે જોયું હશે આજના વ્લોગમાં કે મને પગમાં તકલીફ હોવા છતાં તમને એવું નહીં લાગ્યું હોય કે રાજદીપભાઈને તકલીફ છે, અને હું કેટલી તકલીફ સહન કરું છું એ તમને આજના વ્લોગમાં જોવા મળ્યું હશે. વ્યવસ્થિત જગ્યાએ બેસીને હું જમી પણ શકતો નથી, કારણ કે પ્રોગ્રામનો ટાઈમિંગ સાચવવો એ જરૂરી છે. એટલે હું ગાડીમાં જ જમી લીધું એ તમને આજના વ્લોગમાં મેં બતાવ્યું. અને આ બધું તમારા પ્રેમના કારણે છે, તમારો સાથ સહકાર અને પ્રેમ છે એટલે. તો આજનો વ્લોગ એન્ડ કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છે નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.